ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભક્ત રાકા અને વાંકાની કથા સાંભળીશું. આ કબીરજીની કથા છે, તો મિત્રો પૂરી ધ્યાનથી સાંભળજો. રાંકા એટલે પુરુષ અને વાંકા એટલે સ્ત્રી. આ બંને પતિ પત્ની હતા. તે પરમેશ્વરના પરમ ભક્ત હતા. તત્વજ્ઞાનને બહુ જ સારી રીતે એ સમજતા હતા અને શાંતિથી, ખુશીથી અને સંતોષપૂર્વક જીવન જીવતા હતા. રંકા વંકાને એક દીકરી હતી, તેનું નામ હતું અંબિકા અને અંબકા કહીને બોલાવતા હતા. એકવાર ભક્ત નામદેવ તેમના ગુરુજી કબીર પાસે આવ્યા. કબીરજી એ ગુરુજી હતા કે તમારા ભક્ત નામદેવ ગુરુજીને કહે છે કે તમારા ભક્ત રંકા વંકાને બહુ જ બહુ જ ગરીબ છે, તે એમને નિર્ધન છે તે, તો તમે એમને થોડું ધન આપો ને, તો એમને જંગલમાંથી લાકડાઓ કાપી અને શહેરમાં વેચી તેનું જીવન નિર્વાહ ન કરવું પડે. રાંકા વાંકા બંને જંગલમાં જાય છે અને લાકડાઓ કાપીને લાવે છે અને પેટ ભરવાનું કામ બહુ મુશ્કેલીથી પૂરું થાય છે. નામદેવની વાત સાંભળી કબીર ગુરુદેવ બોલ્યા કે મેં તો કેટલી બધી વાર રાંકા વાંકાને ધન આપવાની કોશિશ કરી છે, પરંતુ એ બંને બધું જ દાન કરી દે છે. બે ત્રણ વાર તો મેં પોતે વેશ બદલીને ગયો છું અને વેશ બદલીને હું લાકડાઓ ખરીદવા વાળો બનીને ગયો છું. એમના લાકડાની કિંમત બીજા કરતાં સો ગણી વધારે મેં આપી હતી. તેમના લાકડા હરરોજ બે આનામાં વહેંચાતા હતા, પણ મેં એ દસ રૂપિયામાં ખરીદ્યા હતા. તો રાંકા વાંકાએ દસ રૂપિયામાંથી ચાર આના એમણે રાખ્યા અને બીજા પૈસા સત્સંગમાં દાન કરી દીધા. હવે નામદેવ તમે જ કહો, એમને હું કેવી રીતે ધન આપું? એમને ધન જોઈતું જ નથી. ગુરુજીની વાત સાંભળીને ભક્ત નામદેવ ફરી ગુરુજીને આગ્રહ કરે છે કે ગુરુજી, તમે આ વખત ફરી ધન આપીને જુઓ, તે જરૂર લેશે. નામદેવની વાત સાંભળી ગુરુજી ફરી માની ગયા અને ગુરુજી અને નામદેવ ફરી એ રસ્તા પર ગયા જ્યાં રાંકા વાંકા લાકડા કાપીને જંગલમાંથી આવતા હતા. જંગલના રસ્તા પરથી જ્યાં આવતા હતા ત્યાં નામદેવ અને કબીર ગુરુદેવ ગયા. ગુરુજીએ એ રસ્તા પર સોનાના બહુ બધા ઘરેણાની ઢગલો કરીને મૂક્યો, સોનાના આભૂષણો મૂક્યા.
જે લાખો રૂપિયાના હતા. પછી નામદેવ અને ગુરુદેવ એક ઝાડ પાછળ છુપાઈ ગયા અને છુપાઈને ઊભા ઊભા જોવા લાગ્યા. રાંકા વાંકા જંગલના રસ્તા પરથી આવી રહ્યા હતા. બંને પતિ પત્ની લાકડા કાપીને આવી રહ્યા હતા. રાંકાના માથે ઉપા લાકડા હતા. રાંકા માથે લાકડા ઉપાડીને આગળ આગળ ચાલી રહ્યો હતો અને એની પાછળ પાછળ વાંકા થોડી દૂર ચાલી રહી હતી. એને પણ માથે લાકડા ઉપાડ્યા હતા. આગળ ચાલતા ચાલતા રંકાને નજર એની નજર સોનાના ઘરેણા ઉપર પડી. બહુ બધા સોનાના ઘરેણા હતા, એટલે એણે મનમાં એવું વિચાર્યું, આ તો સોનાના ઘરેણા છે, લાખો રૂપિયાના છે અને પાછળ વાંકા આવી રહી છે, તે સ્ત્રી જાત છે, ક્યાંક તેની નજર આ ઘરેણા ઉપર પડશે તો એના મનમાં લાલચ આવી જશે અને એનો ધર્મ અને કર્મ ભૂલી જશે. આમ વિચાર કરીને રાંકાએ સોનાના ઘરેણા ઉપર માટી માટી નાખવાનું ચાલુ કર્યું કે સોનાના ઘરેણાને માટી નીચે દબાવી દો, માટી નાખવું એટલે ઘરેણા દેખાય નહીં. ભક્ત વાંકા, રાંકાની પત્ની પણ કંઈ કાચી નથી, એ પણ પૂરા મનથી ભગવાનની ભક્તિ કરતી હતી, પૂરી રીતે ગુરુજીની ચેલી હતી. તેણે જોયું કે તેના પતિ પગે પગે ઘરેણા ઉપર, સોનાના ઘરેણા ઉપર માટી નાખી રહ્યા છે. એ માટી નાખવા પાછળનો ઉદ્દેશ પણ જાણી ગઈ કે કદાચ એને એવું કે હું જોઈ અને લાલચમાં આવી જઈશ, એ ઉપદેશથી એ માટી નાખી રહ્યા છે. એટલે રાંકાએ તેના પતિને બૂમ પાડીને કહ્યું, કેમ ભક્તજી, તમે કેમ માટી ઉપર માટી નાખી રહ્યા છો? પછી રાંકા સમજી ગયો કે આ તો મનની પાકી છે, કાચી નથી. બંને લાખો રૂપિયાના ઘરેણા ઉપર માટી નાખી એને ઉલ્લંઘીને નગરમાં ચાલી ગયા, તેમના ઘરે પાછા આવી ગયા. આ બધું જ ગુરુદેવ કબીર અને નામદેવ જોઈ રહ્યા હતા. પછી ગુરુજી બોલ્યા, જોઈ લીધું નામદેવ તમે? ભક્ત હોય તો આવા હોય, એમને જરાક પણ પૈસાની લાલચ નથી. એક દિવસ બપોરે ચાર વાગે સત્સંગ કરી રહ્યા હતા કબીરજી એના આશ્રમમાં. સત્સંગ સ્થળ રંકા વંકાની ઝૂંપડીથી ચાર એકડની દૂરી ઉપર હતું. રંકા વંકા બંને સત્સંગ સાંભળવા ગયા હતા. એમની દીકરી અંબિકા ઘરે હતી. તે સમયે અંબિકા ઓગણીસ વર્ષની હતી. તે ઝૂંપડીની બહાર ખાટલા ઉપર બેઠી હતી. એવામાં ઝૂંપડીમાં આગ લાગી.
બધો જ સામાન ઝૂંપડીમાં હતો એ સળગી ગયો. અંબિકા દોડી દોડી એની માતા પાસે માતા પિતા પાસે આવી. ત્યાં આવીને જોયું તો સત્સંગ ચાલી રહ્યો હતો ગુરુજીનો. ગુરુજી સત્સંગ કરી રહ્યા હતા અને શિષ્યો ભક્તો બધા એક ચિત્ત એક મનથી સત્સંગ સાંભળી રહ્યા હતા. એકદમ શાંતિ છવાયેલી હતી. અંબિકા દોડી દોડી આવીને જોર જોરથી બૂમો પાડવા લાગી કે માં, ઝૂંપડી સળગી ગઈ છે, બધો સામાન સળગી ગયો છે. એટલે માં વાંકા ઊભી થઈ અને એની છોકરીને એક તરફ લઈ ગઈ અને શાંતિથી ધીમે રહીને પૂછ્યું કે ઝૂંપડી સળગી ગઈ તો ભલે સળગી ગઈ, ભલે સામાન સળગી ગયો, તો હવે સામાનમાં બચ્યું છે શું? છોકરી અંબિકા બોલી, એક ખાટલો જ બહાર હતો, માત્ર તે જ બચ્યો છે. એટલી વારમાં ભક્ત રંકા પણ ત્યાં ઊભો થઈને આવી ગયો. એણે પણ બધું સાંભળ્યું અને બોલ્યો કે એ ખાટલાને પણ સળગતી ઝૂંપડીમાં નાખી દે અને પછી અહીં સત્સંગ સાંભળવા આવી જા. જો તે ઝૂંપડી જ ન હોત ને તો આગ જ ના લાગત અને આગ ના લાગત તો આ સત્સંગમાં ભંગ ન પડત. અંબિકા ગઈ અને ખાટલાને પણ તે સળગતી ઝૂંપડીમાં નાખીને આવીને સત્સંગ સાંભળવા લાગી. સત્સંગ પૂરો થયો. રાતનું જમવાનું હતું, લંગર હતું, ત્યાં તે ત્રણેય જમી લીધું અને પછી ઘરે આવ્યા. રાત્રે જ્યાં એમની ઝૂંપડી હતી એની પાસે એક ઝાડ હતું. ઝૂંપડી તો સળગી ગઈ હતી, પણ સામે એક ઝાડ હતું. એ ઝાડ નીચે ત્રણે ત્રણ સૂઈ ગયા, રાંકા વાંકા અને અંબિકા કઈ ઓઢ્યા પાથર્યા વગર જ સૂઈ ગયા. જ્યારે તે સવારે ઉઠ્યા તો તેમણે જોયું કે એક સુંદર ઝૂંપડીમાં તે સૂતા છે અને તેમાં રહેવા માટે બધો જ સામાન, કપડાં, વાસણ, લોટ, દાળ, જમવાની બધી જ સામગ્રી ત્યાં આવી ગઈ છે અને ઘડા, માટીના ઘડા અન્નથી ભરેલા છે. એ સમયે આકાશવાણી થઈ. તે રંકા વાંકાને કહે છે, આકાશવાણીમાં એવું કહ્યું કે રાંકા વાંકા, તમે સાચા ભક્ત છો, તમારા ઉપર પરમાત્માની મહેર છે, તમે આ ઝૂંપડીમાં રહો, આ આજ્ઞા છે ગુરુદેવની. એટલે ત્રણેય બોલ્યા કે જેવી ગુરુજીની આજ્ઞા. સૂર્યોદય થયો એટલે નગરના વ્યક્તિ આ બધું જોઈને આશ્ચર્ય પામ્યા. એક બાજુ સળગેલી ઝૂંપડી હતી અને આ બાજુ નવી ઝૂંપડીમાં એ રહેતા હતા. આ બધું જોઈને આશ્ચર્ય પામી ગયા કે જે ઝૂંપડી બીજી ઝાડ પાસે હતી તે જૂની ઝૂંપડીની રાખ ત્યાં પડી હતી અને નવી ઝૂંપડી એક અઠવાડિયા પહેલાં તો બને નહીં, ઝૂંપડી બનતા એક અઠવાડિયું લાગી જાય, તો આ ચમત્કાર કેવી રીતે થયો? કાલે તો આમની ઝૂંપડી સળગી ગઈ, આજે નવી ઝૂંપડી કેવી રીતે? એમ કરીને બધા વાતો કરવા લાગ્યા. અને પછી બધા લોકો બોલ્યા કે આ તો કબીર ગુરુદેવજીનો ચમત્કાર છે. અને આ ચમત્કાર જોઈ અને નગરવાસીઓએ ગુરુદેવ પાસે દીક્ષા લેવાનો સંકલ્પ કર્યો અને હજારો નગરવાસીઓએ ગુરુજી પાસેથી દીક્ષા લીધી.
આ લીલા કબીરજીએ કાશીનગરમાં વસ્યાના લગભગ બસો વર્ષ પહેલા કરી હતી. એ સમયે ભક્ત નામદેવજીને પણ શરણમાં તેમણે લીધા હતા. તો મિત્રો, આ હતી ભક્ત રાંકા અને વાંકાની કથા. જો મિત્રો સારી લાગે તો લાઈક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank.